ભીતોડી પ્રાથમિક શાળા અને કેજીબીવી ડબલારા ખાતે વિશ્વ માતૃભાષા દિવસની ઉજવણી કરવામાં આવી. તારીખ એકવીસ ફેબ્રુઆરીના રોજ વિશ્વ માતૃભાષા દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં શાળાના શિક્ષકો દ્વારા વિશ્વ માતૃભાષા દિવસ વિશે માહિતી આપવામાં આવી. સાથે શંકરભાઈ કટારા દ્વારા વિશેષ માર્ગદર્શન અને માહિતી આપવામાં આવી, જેમાં વિશ્વ માતૃભાષા દિવસની ઉજવણીની શરૂઆત બે હજારમી કરવામાં આવી. સૌ પ્રથમ ઓગણીસ નવેમ્બર ઓગણીસો નવ્વાણુંના રોજ નક્કી કરવામાં આવ્યું. વિશ્વ માતૃભાષાનું મહત્વ માતાના દૂધ સમાન છે. જેટલી માતૃભાષા મજબૂત હશે તેટલી જ અન્ય વિષયો પરની પકડ મજબૂત બનશે. વિશ્વમાં લગભગ સાત હજાર જેટલી માતૃભાષાઓ બોલાય છે. બંધારણમાં બાવીસ ભાષાઓને માન્યતા આપવામાં આવી છે. વિશ્વમાં બોલાતી સૌથી વધુ ભાષાઓમાં ભારતની છ ભાષાઓનો સમાવેશ થાય છે. વિશ્વ માતૃભાષા દિવસની ઉજવણી યુનેસ્કો દ્વારા નક્કી કરવામાં આવી હતી. ગુજરાતી ભાષાની પ્રથમ આત્મકથા મારી હકીકત છે. આદિ કવિ તરીકે નરસિંહ મહેતા ઓળખાય છે. પ્રથમ ગુજરાતી ભાષાનું સમાચાર પત્ર મુંબઈ સમાચાર પત્ર છે. ગુજરાતી ભાષાને ગૌરવ આપવા માટે પ્રેમાનંદે પાઘડી ન પહેરવાની પ્રતિજ્ઞા લીધી હતી. સાથે ભાષાનો નાનામાં નાનો એકમ ધ્વનિ છે. વિશ્વ ગુજરાતી ભાષા દિવસ ચોવીસ ઓક્ટોબરના રોજ ઉજવાય છે. મહાત્મા ગાંધીએ ઝવેરચંદ મેઘાણીને રાષ્ટ્રીય શાયરનું બિરુદ આપ્યું હતું. ગુજરાતી ભાષાના પ્રથમ શબ્દકોશની રચના કવિ નર્મદે કરી હતી. આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસ બે હજાર પચીસની theme Silver Jubilee Celebration of International Mother Language Day છે તથા ગુજરાતીમાં ડિજિટલ ડિક્શનરી નિર્માણમાં સૌથી વધુ યોગદાન રતિલાલ ચંદેરિયાએ આપ્યું હતું જેવી બાબતોની માહિતી આપવામાં આવે. ત્યારબાદ નિબંધ લેખન, ક્વિઝ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું. બાળકોએ ખૂબ ઉત્સાહથી ભાગ લીધો. સ્પર્ધાઓમાં પ્રથમ નંબર પ્રાપ્ત કરનાર બાળકોને યોગ્ય નામ આપવામાં આવ્યું. દાહોદ જિલ્લા બ્યુરો ચીફ અબારામ કે ખાંટ સાથે કેમેરામેન કપિલ બારિયા.
અ, ગુજરાતી ભાષાની પ્રથમ આત્મકથા કઈ છે? અ, કરણ ગેલો, સત્યના પ્રયોગો, મારી હકીકત અને સરસ્વતી ચંદ્ર. કયો જવાબ?